નમસ્કાર, હું પિનલ આપનું સ્વાગત કરું છું મારા ખાસ કાર્યક્રમ current topic માં. current topic માં દરરોજ એક નવા વિષયની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. આજે ખાસ કરીને current topic માં આપણે વાત કરીશું ગરમીની. ગરમીની વાત કરવામાં આવે તો આ વખતે અત્યારે અસહ્ય ગરમીનો સામનો લોકો કરી રહ્યા છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ગરમી અસહ્ય વધી રહી છે. ગરમીની વધવાની સાથે સાથે શારીરિક બીમારીઓની ફરિયાદો પણ વધી રહી છે. ગરમીના વધતા જતા પારાને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે અમદાવાદ શહેરમાં અત્યારે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. તો આ ગરમીથી બચવા માટે કઈ કઈ આયુર્વેદિક પદ્ધતિઓ આપણે અપનાવી શકીએ છીએ? કારણ કે ગરમી જેટલી પડી રહી છે તેના કારણે ઘરેલું ઉપચાર કયા કયા આપ લોકો ઉપયોગ કરી શકો છો કે જેના થકી ગરમીથી બચી શકાય છે, તે આજે આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર મિલન પ્રજાપતિ, જેઓ એમડી આયુર્વેદ છે. ડોક્ટર મિલન પ્રજાપતિ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
તો ડોક્ટર મિલન, આપ શું કહેશો, અત્યારે જે પ્રકારની ગરમી વધી રહી છે તે રીતે આપણે જોઈ શકીએ છીએ કે દરેકે દરેક જગ્યાએ ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો ક્યાંક ગ્રીન, તો ક્યાંક ઓરેન્જ, તો ક્યાંક રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ તમામે તમામ એલર્ટ્સને જોતા આપને શું લાગે છે? એઝ અ ડોક્ટર આપ શું કહો છો કે લોકોને કયા પ્રકારની તકલીફ પડી શકે છે અને આ એલર્ટ કઈ કઈ વાતોને ધ્યાનમાં રાખીને જાહેર કરવામાં આવે છે?
હા પિનલબેન, આપનો આ સવાલ ખૂબ સરસ હતો. સૌપ્રથમ હું આપણી જનતાને એ જણાવવા માગું છું કે આ એલર્ટ કઈ રીતે જાહેર થાય છે અથવા yellow alert, red alert, green alert, orange alert આ બધું હોય છે શું?
હમ હમ
સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે ટેમ્પરેચર આપણા વાતાવરણમાં સરખું હોય છે ત્યારે એને ગ્રીન ઝોન તરીકે જાહેર કરવામાં આવે છે, જે દરમિયાન સામાન્ય લોકો પોતપોતાની રૂટીન પ્રક્રિયા કરી શકતા હોય છે. ત્યારબાદ આવે છે યલો ઝોન. યલો ઝોન એટલે એક પ્રકારનો એલર્ટ ઝોન કહેવાતો હોય છે. આ દરમિયાન સામાન્ય રીતે જે આપણી રોજની કાર્ય પદ્ધતિઓ હોય છે એમાંથી આપણે થોડા એના પ્રિકોશન્સ લઈને આપણી રૂટીન લાઈફસ્ટાઈલ કરી શકીએ એ રીતનું હોય છે.
હમ
ત્યારબાદ ઓરેન્જ ઝોન આવે છે. ઓરેન્જ ઝોન એટલે એ પ્રકારનો ઝોન કે જેમાં ડેન્જર ઝોન કહેવાતો હોય છે. એના પછીનો ઝોન આવતો હોય છે રેડ ઝોન હોય છે. રેડ ઝોન એટલે એક પ્રકારનો ઇમરજન્સી ઝોન કહેવાતો હોય છે.
હમ ઓકે હમ
ઇમરજન્સી ઝોનમાં એ રીતનું હોય છે કે આ બધી વસ્તુ લાઈફ થ્રેટનિંગ થઈ જતી હોય છે. જો તેમાં બહુ ધ્યાન ના રાખો તો તમારે મૃત્યુ સુધી પણ તમે પહોંચી શકો એ રીતની શક્યતાઓ હોય છે.
હમ હમ
આ પ્રકારના અલગ અલગ ઝોન આપણા વાતાવરણ વિભાગ દ્વારા જે પ્રમાણે જે તે શહેરમાં જે પ્રમાણે ટેમ્પરેચર હોય એ રીતે આ રીતે ઝોન જાહેર કરવામાં આવતા હોય છે.
જી ડોક્ટર મિલન, આના કોઈ ચોક્કસ કારણ હોય છે કે કેમ કે જ્યારે ગરમી એટલી હદ સુધી વધી રહી છે, કે કારણ કે અત્યારે શરૂઆતના દિવસો છે કે જ્યારે ખૂબ ઓછી, એટલે કહી શકાય છે કે આજ અત્યારે તો ગરમીની શરૂઆત થવી જોઈએ અને અત્યારે જે આપણે જોઈ શકીએ છીએ કે જે તાપમાન જોવા મળી રહ્યું છે, એટલે કે ચાલીસથી પણ વધારે ડિગ્રીનું તાપમાન અમુક જગ્યાએ જોવા મળી રહ્યું છે કે જે મે મહિના સુધીમાં આપણને જોવા મળતું હોય છે અને અત્યારે શરૂઆતના દિવસોમાં જોવા મળી રહ્યું છે. શું લાગે છે આપને કે કોઈ ચોક્કસ કારણ હોઈ શકે છે કે કેમ કે શા માટે અત્યારે આટલી બધી ગરમી પડી રહી છે?
સૌપ્રથમ કારણ તો સૌ મહત્વનું જે કારણ છે એ છે કે આપણા શહેરમાંથી વૃક્ષોનો જે નાશ થઈ રહ્યો છે એ એક આપણા ટેમ્પરેચર વધવા માટે સૌથી વધારે જવાબદાર કારણ છે.
જી એક્ઝેક્ટલી. હમ
બીજો નંબરનું કારણ એ છે કે આપણે શરીર શહેરમાં વાહનોનો વપરાશ ડે બાય ડે બહુ જ વધી રહ્યો છે.
હમ
આ બધાના કારણે જે ધુમાડા નીકળે છે એના કારણે આ બધા સમસ્યાઓ થવાનો આપણનો પ્રોબ્લેમ રહે છે.
હમ
અને ત્રીજી સૌથી મેજર વસ્તુ હોય છે કે આપણે જે પણ ખોરાક લઈએ છીએ અથવા જે પણ વસ્તુ આ બધું લેવાય છે એના કારણે આ ટેમ્પરેચર જે છે એ આપણું શરીર સહન નથી કરી શકતું.
હમ હમ
આ ત્રણ સમસ્યાઓ વધુ ને વધુ ગંભીર હોવાના કારણે આની આપણા શરીર ઉપર ઇફેક્ટ બહુ ઝડપથી થતી હોય છે.
જી ડોક્ટર મિલન, જ્યારે આપણે અસહ્ય ગરમી જોઈ રહ્યા છે, લોકોને કહી શકાય કાળઝાળ ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે, તો અત્યારે જ્યારે જે શરૂઆતના દિવસોમાં ગરમી પડી રહી છે તેના કારણે લોકોને આ ગરમી વધવાની સાથે સાથે કેટલી શારીરિક બીમારીઓની ફરિયાદો પણ થઈ રહી છે. અત્યારે આ ટેમ્પરેચર છે કે જે લોકોને સહન ન થાય, તેને ધ્યાનમાં રાખીને આપ શું કહેશો કે આ પ્રકારની શારીરિક સમસ્યાઓ નડી શકે છે હજી પણ માનવજાતિને?
જેમ જેમ આપણું શરીરનું ટેમ્પરેચર વધતું જતું હોય છે, સામાન્ય રીતે આપણા શરીરનું ટેમ્પરેચર જે મેન્ટેન રહેવું જોઈએ, હવે જ્યારે શરીરમાં બહારનું વાતાવરણ જ્યારે વધતું હોય છે ત્યારે આપણું શરીર એને મેન્ટેન કરવા માટેનો પ્રયત્ન કરતું હોય છે, પરંતુ જ્યારે વધુ પડતું ટેમ્પરેચર વધી જતું હોય છે ત્યારે આપણું શરીર એને સહન કરવા કરી શકતું નથી.
હમ હમ
ત્યારે સામાન્ય રીતે માથામાં દુખાવો, ચક્કર, ઝાડા ઉલટી, સ્નાયુઓનો દુખાવો, બેભાન થઈ જવું, આ બધા શારીરિક સમસ્યાઓ સામાન્ય રીતે જોવા મળતી હોય છે. જે બહાર વાહન ચાલકો હોય છે અથવા જે લોકોને રોડ ઉપર ફરવાનું થતું હોય છે એ લોકોને ચામડી બળી જવી એટલે કે સનબર્ન, આ પ્રકારના કેસો વધારે આ સમય દરમિયાન થતા જોવા મળતા હોય છે.
જી, એ સિવાય આપણે જે પ્રમાણે આપણે અલગ અલગ વાત કરી કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ઘણા બધા લોકોને આજે ગરમી છે, ગરમીનું ટેમ્પરેચર વધી રહ્યું છે, તેના કારણે ઘણી બધી બીમારીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે રસ્તા પર નીકળતા હોય છે ત્યારે અત્યારે અત્યારથી જ જે આપણને મોસ્ટલી આપણે જોવા જઈએ તો મે મહિનામાં જોવા મળતું હોય છે કે જેના કારણે અત્યારે બપોરમાં રસ્તાઓ સુમસામ જોવા મળતા હોય છે, જે હાલ અત્યારથી જ સુમસામ રસ્તાઓ બપોરે પણ જોવા મળતા હોય છે. લોકો કામ વગર નીકળવાનું ટાળી રહ્યા છે અને સાંજે પણ ક્યાંક જોઈ શકીએ છીએ આપણે કે થોડીક ઠંડી હવાઓ રહેતી હોય છે, જેના કારણે લોકો થોડીક સાંજની રાહ જોતા હોય છે કે ક્યાંક અત્યારે સાંજ પડે અને થોડુંક થોડી જે ઠંડી છે તેનો અનુભવ થાય. તો અત્યારે આપ શું કહેવા માંગશો કે જે રીતની ગરમી અત્યારે પડી રહી છે તે જોતા આપને શું લાગે છે કે ગરમીના કારણે જે શારીરિક સમસ્યાઓની આપણે વાત કરી તેમાંની એક સમસ્યા લૂ પણ હોય છે. જ્યારે આવા પ્રકારની ગરમીમાં લોકો નીકળતા હોય છે, કારણ કે જે લોકોને નીકળવું પડતું હોય છે, જે લોકો કામ કરે છે તે લોકોને ભલે કેટલી પણ ગરમી પડે લોકો ઘરે નથી બેસી શકતા, તો જ્યારે આવા પ્રકારની ગરમીમાં નીકળતા હોય છે, જ્યારે આટલો ટેમ્પરેચર હોય છે ત્યારે ગરમીના કારણે ઘણા બધા લોકોને લૂ લાગી જતી હોય છે, જેના કારણે તે લોકો બીમાર પડી જતા હોય છે. તો આપ જે પ્રમાણે એમડી આયુર્વેદ છો તે પ્રમાણે આપ શું કહેશો કે આયુર્વેદિક પદ્ધતિ કઈ હોય છે, કઈ ટ્રીટમેન્ટ હોય છે કે જેના કારણે આ લૂથી બચી શકાય છે?
હા, સામાન્ય રીતે લૂ લાગવી એટલે સામાન્ય ભાષામાં સમજાવું તો કે આપણા શરીરમાંથી પાણીનું પ્રમાણ ઓછું થવું.
આપણા શરીરમાં જે જનરલી પાણીનું પ્રમાણ હોય છે એ આ પ્રકારની ગરમીના કારણે ધીમે ધીમે ઓછું થતું હોય છે, જેના કારણે આપણા શરીરમાંથી જે આપણા વાઇટલ ઓર્ગન્સ છે કે જે સૌથી વધારે સંવેદનશીલ છે આપણા શરીરમાં, જેમ કે કિડની છે, લીવર છે, મગજ છે, હૃદય છે, આ બધા અંગો ઉપર બહુ ઝડપથી પાણી ઓછું થાય તો એની ઇફેક્ટ આવતી હોય છે.
ઓકે. હમ હમ
આ બધાથી બચવા માટે આયુર્વેદમાં દવા કરતાં ખોરાકનું વધુ મહત્વ દર્શાવ્યું છે. એટલે હું તમને થોડું ખોરાક વિશે વધુ માહિતી આપીશ કે કયા પ્રકારનો ખોરાક અથવા શું લેવું કે જેના કારણે એમને આ બધી વસ્તુઓમાંથી બચી શકે.
યા, જી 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 જરૂર.
તો સૌ પ્રથમ લાઈફસ્ટાઈલનું થોડું તમને કહું કે જો એ જ્યારે પણ બહાર નીકળતા હોય ત્યારે ખાસ પ્રકારના ખુલ્લા કપડાં પહેરવાનો પ્રયત્ન કરે. ટાઈટ કપડાં પહેરવાથી શું થતું હોય છે કે આપણા શરીરનો પરસેવો છે એ અંદરના અંદર રહેતો હોય છે. જો પરસેવો બહાર નીકળી જાય તો આપણું શરીરનું બોડી ટેમ્પરેચર મેન્ટેન થઈ શકતું હોય છે, પણ ટાઈટ કપડાં પહેરવાથી આપણા શરીરનો પરસેવો અંદરના અંદર દબાવી જાય છે, જેના કારણે જે સામાન્ય રીતે પરસેવો થવો જોઈએ એના કરતાં ઓછો પરસેવો થાય છે. જો આપ ખુલ્લા કપડાં પહેરો તો એના કારણે પરસેવા થવાના કારણે તમારું બોડી ટેમ્પરેચર મેન્ટેન રહી શકે છે. બીજી વસ્તુ કે ખાસ ડાર્ક કલરના કપડાં અવોઇડ કરવા જોઈએ, જેમ કે કાળા કલરના શર્ટ અથવા કાળા કલરના સ્ત્રીઓ માટે ટી શર્ટ કે આ રીતના કપડાં ન પહેરવા જોઈએ.
હમ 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 એટલે કાળા કલરના કપડા પર વધારે ગરમી લાગતી હોય છે.
હા, કાળા કલરના કપડાં પહેરવાથી શું થતું હોય છે કે આપણા શરીરના જે પણ સન હોય છે, સન કિરણો, એ શરીર આપણા શરીરમાં શોષાઈ જાય છે.
હમ હમ
એના કારણે સનબર્ન, સ્કિન બર્ન થવાના પ્રોબ્લેમ થતા હોય છે.
હમ હમ
એટલે ખાસ આ પ્રકારની કાળજી બહુ જ રાખવી જોઈએ કે લાઇટ કપડાં પહેરવા જોઈએ, બહુ ડાર્ક અને ટાઈટ કપડાં ન પહેરવા જોઈએ.
જી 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 ડોક્ટર બેન, પણ છતાં પણ ગરમીમાં લૂ લાગે ત્યારબાદ આપણે કઈ રીતના તેમાંથી રાહત મેળવી શકીએ છીએ?
હમ
કારણ કે લૂ લાગવાના કારણે ઘણા બધા લોકો ઘણી દવાઓ લેતા હોય છે, તો પણ આયુર્વેદિક ટ્રીટમેન્ટ શું રહેતી હોય છે જ્યારે લૂ લાગી જાય કોઈ પણ વ્યક્તિને ગરમીના કારણે?
હમ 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 સૌ પ્રથમ જ્યારે પણ વ્યક્તિને આ પ્રકારનો લૂ લાગે ત્યારે જે પણ લક્ષણો હોય એના અનુસાર સારવાર થતી હોય છે.
હમ ઓકે, અલગ અલગ લક્ષણો જોવા મળતા હોય છે.
હા હાજી, જેમ કે કોઈને ઝાડા ઉલટી થતી હોય છે, કોઈને અપચો થવો, તો જે પણ પ્રોબ્લેમ હોય છે, સૌ પ્રથમ જેમ કે કોઈને ઉલટી થઈ ગઈ છે તો સૌ પ્રથમ એને કંઈ પણ ખોરાક આપવાનો બંધ કરી દેવો જોઈએ.
ઓકે. હમ
એની જગ્યાએ એને લિક્વિડ ખોરાક એટલે કે સાકરનું પાણી છે, નારિયેળનું પાણી છે, ગોળનું પાણી છે, આ બધું આપવું જોઈએ. સાથે સાથે આયુર્વેદિકમાં જો તમે દવાની દ્રષ્ટિએ વાત કરતો હોય તો દ્રાક્ષાદી વટી છે, યષ્ટિ મધુ ઘનવટી છે, આ બધું વધારે આપવાનો પ્રયત્ન કરવો જોઈએ કે જેથી આપણા શરીરમાં આ બધી મધુર વસ્તુ જાય તો શરીરમાં જે ડિહાઇડ્રેશન થવું, લૂ લાગવી, આ બધા જે સમસ્યા હોય છે એમાંથી બહાર આવી શકે છે.
હમ
લિક્વિડ વધુમાં વધુ લેવાનો પ્રયત્ન કરવો જોઈએ. ખજૂરનું પાણી છે, દ્રાક્ષનું પાણી છે, વરિયાળીનું પાણી છે, ધાણા ધાણાવાળું પાણી છે, આ વધુમાં વધુ જે લઈ શકે તો વધારે વધુ રાહત એને આપી શકીએ.
જી ડોક્ટર બેન, એ સિવાય આપણે ગરમીમાં જે શારીરિક સમસ્યાઓની વાત કરી, બીમારીઓની આપણે વાત કરી રહ્યા છે, તે બીમારીમાં આપણે જોતા હોઈએ છીએ કે ગરમીના કારણે ઘણી બધી વખત લોકોને ઝાડા ઉલટી થઈ જતા હોય છે. ઘણી વખત જ્યારે ગરમી સહન ના થતી હોય કે પછી કાળઝાળ ગરમીમાં લોકો રસ્તા પર નીકળીને જતા હોય ને ત્યારબાદ લોકોને ઘણી વખત ઝાડા ઉલટીનો સામનો કરવો પડતો હોય છે અને અત્યારે વધારે લોકોમાં જોવા મળી રહ્યો છે. જ્યારે શરૂઆતમાં જ આટલી કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે પહેલા તો એ કે એનાથી બચી કઈ રીતના શકાય છે અને જો એ થાય તો પછી આપણે શું ટ્રીટમેન્ટ લઈ શકાય છે?
ઝાડા ઉલટી થવાના સામાન્ય કારણોમાં અત્યારે સૌથી વધારે જે પણ આપણે ફાસ્ટફૂડ લેતા હોઈએ છીએ આપણી જે રૂટીન લાઈફસ્ટાઈલમાં, એ જ્યારે નથી પચતું હતું ત્યારે આ પ્રકારની એક શરૂઆત ઝાડા ઉલટીથી થતું હોય છે. કોઈ પણ ખોરાક ખાધેલો હોય ને ના પચે અને જ્યારે આ રીતના વાતાવરણમાં તમે બહાર નીકળો ત્યારે બહાર નીકળવાનો પ્રયત્ન કરતો હોય છે, જેને આપણે ઝાડા ઉલટી સ્વરૂપે જોઈ શકતા હોઈએ છીએ.
હમ
તો સૌપ્રથમ ફાસ્ટફૂડ, ફૂટપાથ પરનું ખાવાનું, લારીઓ પરના જ્યુસીસ, આ બધું સૌથી વધુ એવોઇડ કરવું જોઈએ.
હમ
જે પણ વસ્તુ લો એ ઘરની હોવી જોઈએ અને આ ઋતુ દરમિયાન સૌથી વધુ ઘરનો ખોરાક પ્રયત્ન કરવો જોઈએ.
હમ
ઘરના ખોરાકમાં પણ ભારે ખોરાક ન લેવો જોઈએ, જેમ કે બ્રેડ છે, બિસ્કિટ છે, બટર છે, પનીર છે, ચીઝ છે, આ બધી વસ્તુ ખાસ એવોઇડ કરવી જોઈએ.
હમ
જમવામાં હળવો ખોરાક, મગભાત, દાળ ભાત, ખીચડી, આ પ્રકારનો ખોરાક રાખવો જોઈએ, કેમ કે આ ઋતુ દરમિયાન આપણી પાચન શક્તિ સૌથી મંદ હોય છે.
હમ
બાર મહિનાની ઋતુમાં સૌથી આ ઋતુ એવી છે કે જે દરમિયાન આપણી પાચન શક્તિ સૌથી ઓછી હોય છે.
ઓકે.
જો આ દરમિયાન તમે આ રીતનું ફાસ્ટફૂડ કે બહારના જ્યુસીસ કે આ રીતનું લેવાનો પ્રયત્ન કરો તો સામાન્ય ઋતુમાં જે પણ અસર આવતી હોય છે એના કરતાં આ ઋતુ દરમિયાન એની અસર બહુ વધારે થતી હોય છે.
હમ હમ ઓકે.
જો તમે શિયાળામાં ફાસ્ટફૂડ ખાઓ તો એ જનરલી પચી જતું હોય છે, પણ આ ઋતુમાં જો તમે કોઈ ફાસ્ટફૂડ કે એવું લેવાનો પ્રયત્ન કર્યો તો તરત જ એ શરીરમાં ઉલટી સ્વરૂપે બહાર નીકળવાનો પ્રયત્ન કરશે.
હમ હમ
શરીરમાં કોઈ પણ બગાડ બહાર કાઢવાના બે રસ્તા હોય છે, કાં ઉપરનો રસ્તો કાં નીચેનો રસ્તો.
હમ
ઉપરનો જે રસ્તો દેખાય છે એ ઉલટી સ્વરૂપે હોય છે, નીચેનો રસ્તો ઝાડા વાટે દેખાતો હોય છે.
ઓકે. હમ હમ હમ
એટલે ખાસ આ સમય દરમિયાન આટલા પ્રિકોશન્સ તો ખાસ રાખવા જોઈએ.
ઓકે. ઘણી વખત એવું પણ જોવા મળતું હોય છે કે ગરમીમાં નીકળવાના કારણે, ગરમીના અસહ્ય તાપના કારણે આપણે જોતા હોઈએ છીએ કે લોકોને રસ્તા પર ચક્કર આવી જતા હોય છે. એનું શું કારણ રહેલું હોય છે અને જો ઓલ ઓફ સડન ગરમી સહન ન થાય અને જ્યારે કોઈ પણ વ્યક્તિને ચક્કર આવે ગરમીમાં ત્યારે શું કરવું જોઈએ? શું કોઈ ઉપચાર, ઘરેલું ઉપચાર કે પછી કોઈ આયુર્વેદિક પદ્ધતિ આપ કહેવા માંગો છો?
સૌપ્રથમ કોઈ પણ વ્યક્તિને જ્યારે ચક્કર આવે તો ત્યારે એ જોઈ લેવું જોઈએ કે એ ભાનમાં છે કે બેભાન અવસ્થામાં છે.
હમ
જો બેભાન અવસ્થામાં હોય તો એના મોં ઉપર અથવા એના હાથ પગના તળિયા ઉપર ઠંડા પાણીનો છંટકાવ કરવો જોઈએ.
ઓકે.
સામાન્ય રીતે ચક્કર આવીને બેભાન થઈ જવાનું કારણ એ હોય છે કે આપણા શરીરમાં જે લોહીનું પરિભ્રમણ થતું હોય છે એ જ્યારે મગજ સુધી નથી પહોંચી શકતું ત્યારે આ પ્રકારના ચક્કર આવીને બેભાન થઈ જવાની હાલત હોય છે.
હમ
જો દર્દી ખાલી ભાન અવસ્થામાં છે અને ખાલી ચક્કર આવે છે તો એને કોઈ પણ દ્રવ પદાર્થ, જેમ કે કોઈ પણ જ્યુસ આપી શકો છો, કોઈ પણ ઠંડુ પાણી આપી શકો છો, બરફવાળું પાણી આપી શકો છો. આ બધું જો એના શરીરમાં તુરંત પહોંચાડવામાં આવશે તો તુરંત એમાંથી ચક્કરની પરિસ્થિતિમાંથી એ બહાર આવી શકશે. પણ જો લાંબો સમય એને આ વસ્તુ કન્ટિન્યુઅસ રહેતી હોય તો નજીકની કોઈ પણ હોસ્પિટલ કે ડોક્ટર દ્વારા એને સારવાર આપવાનો પ્રયત્ન કરાવવો જોઈએ.
ઓકે. હમ જી, જે પ્રમાણે આપણે જણાવ્યું કે આ ઋતુ એવી હોય છે કે જે ઋતુમાં સૌથી વધારે આપણી જે પાચન શક્તિ હોય છે એ ધીમી પડી જતી હોય છે અને બીજી બધી ઋતુ કરતાં જે કમ્પેરિઝન કરવામાં આવે તો, એટલે ક્યાંક જે ખોરાક હોય તે બહારનું ન ખાવું જોઈએ અને હેલ્ધી ફૂડ લેવું જોઈએ. તો છતાં પણ આપણે જો વાત કરીએ તો ખોરાક ન પચતો હોય, જેના કારણે કબ્જ રહેતી હોય, જેના કારણે ઘણી બધી અલગ અલગ બીમારીઓ રહેતી હોય, તો તેની માટે શું કરવું જોઈએ? આપણે ઘરેલું ઉપચાર શું કરવું જોઈએ? ખાવામાં નો ડાઉટલી ચોક્કસપણે ધ્યાન રાખવું જોઈએ, પણ જો ખવાઈ જાય અને ખોરાક ન પચતો હોય, પાચન ક્રિયામાં તકલીફ પડતી હોય, ત્યારે શું આયુર્વેદિક પદ્ધતિ છે, શું ટ્રીટમેન્ટ છે?
સામાન્ય રીતે ખોરાક ન પચતો હોય અથવા જ્યારે પણ તમને એવું લાગતું હોય કે મેં જે ખાધું હોય એ નથી પચ્યું, જેના કારણે મને આ બધા પ્રોબ્લેમ થવાની શક્યતા હોય, તો આયુર્વેદમાં એવું વર્ણન છે કે હરડેને ગોળ સાથે લેવાનો આ ઋતુમાં પ્રયત્ન કરવો જોઈએ.
હમ યસ. હમ ઓકે, હરડેને ગોળની સાથે લેવામાં આવે છે, જે પેલા પાચન ક્રિયાને સ્મૂથ કરવા માટે જે ખાધા પછી લેવામાં આવે છે એને.
હર હાજી હાજી હા હા આયુર્વેદમાં એવું વર્ણન છે કે દરેક ઋતુ અનુસાર જેમ જેમ આપણી પાચન શક્તિ હોય છે એ પ્રમાણે હરડેને કોની સાથે લેવાથી આપણું પાચન શક્તિ સુધરી શકે એ પ્રકારની સારવારનું વર્ણન આયુર્વેદમાં કરેલું છે.
ઓકે ઓકે.
જો આ ઋતુમાં હરડેને ગોળ સાથે લેવાથી શું થાય છે કે આયુર્વેદમાં એવું વર્ણન છે કે અને આ ઋતુમાં મધુર, સ્નિગ્ધ આ બધો ખોરાક વધારે લેવો જોઈએ.
હમ
જે ગોળ છે એ મધુર હોય છે અને સ્નિગ્ધ એટલે ચિકાશવાળો હોય છે. જો આ ઋતુ દરમિયાન હરડેને આ બે વસ્તુ સાથે લેવામાં આવે તો આપણું પાચન તો ક્લિયર થતું જ હોય છે, સાથે સાથે આપણી જે પણ સમસ્યા જે લૂ લાગવી અથવા ઝાડા ઉલટી થવી એ ના થાય એના પ્રિકોશન સ્વરૂપે આ હરડેને ગોળ સાથે લેવાનું આયુર્વેદમાં વર્ણન કરેલું છે.
ઓકે.
સામાન્ય રીતે રોજ રાત્રે બે અથવા ત્રણ હરડે ટેબ્લેટ ગોળ સાથે અથવા ગોળવાળા પાણી સાથે લેવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેથી આ બધી સમસ્યાઓથી આપણે બહુ ઝડપથી બચી શકીએ.
હમ ઓકે, એટલે પાચન ક્રિયા જે છે તે પછી સ્મૂથ વર્ક કરી શકે છે જો આપણને પ્રોબ્લેમ પડે ત્યારબાદ આપણે આ લેવું જોઈએ.
કરી
ઓકે, એ સિવાય આપણે જે પ્રમાણે ઝાડા ઉલટીની વાત કરી, પાચન ક્રિયામાં તકલીફ પડતી હોય છે, ખોરાક નથી પચતું અને સાથે જ ચક્કર પણ આવતા હોય છે, તો આ તો આપણે વાત કરી, પણ બીજી એક અન્ય શારીરિક સમસ્યા કે જેનો સામનો ગરમીના દિવસમાં કરવો પડતો હોય છે તે હોય છે સ્કિન પ્રોબ્લેમ્સ. ઘણી બધી વખત જ્યારે ગરમીના દિવસોમાં બહાર નીકળતા હોય છે લોકો ત્યારે ગરમી, અત્યારે તો ખેર આપણે જોતા હોય છે કે લોકો દુપટ્ટો પહેરીને જે સ્ત્રીઓ હોય છે અને જે પુરુષો હોય છે તે લોકો મોઢા પર રૂમાલ બાંધીને નીકળતા હોય છે, પણ છતાં પણ જે લોકોને સનબર્નનો પ્રોબ્લેમ હોય છે, ઇન્ફેક્શન હોય છે, એ લોકોને ઘણી પ્રોબ્લેમ્સ પડતી હોય છે સ્કિનને લઈને, ઘણી બધી ચામડીની સમસ્યાઓ થતી હોય છે. તો જ્યારે ગરમીના દિવસોમાં ખાસ કરીને આ જે ચામડીની સમસ્યાઓ છે તેની માટે શું ધ્યાન રાખવું જોઈએ?
આ ઋતુમાં ચામડીના રોગો થવાની બે કારણ હોય છે અથવા બે પ્રકારના દર્દીઓ સૌથી વધારે જોવા મળતા હોય છે આ ઋતુમાં. એક કે જૂના ચામડીના રોગો થયેલા હોય પણ આ ઋતુમાં એના ચામડીના રોગના જે પણ લક્ષણો હોય એમાં એને વધારો જોવા મળે છે. અને બીજા પ્રકારના એવું હોય છે કે જે તમે વાત કરી કે સનબર્ન થાય છે ને એના કારણે એમને આ બધી સમસ્યાઓ થતી હોય છે.
હમ
જે પણ જૂના દર્દીઓ છે કે જેને વારે ઘડીએ દર ઉનાળામાં અથવા કોઈ આ સિઝનમાં એમને આ પ્રકારની સમસ્યાઓનો ભોગ બનવાનું થાય છે, તો આમાં એક પંચકર્મ નામની સારવાર થતી હોય છે. કોઈ પણ નિષ્ણાત આયુર્વેદિક કન્સલ્ટન્ટ પંચકર્મ પદ્ધતિથી પ્રેક્ટિસ કરતા હોય એમની સાથે એક વમન અને વિરેચન પ્રકારની સારવાર થતી હોય છે.
ઓકે. હમ હમ
જો આ સારવાર કરાવવામાં આવે તો દર ઉનાળામાં જે એમને વારે ઘડીએ આ પ્રકારની સમસ્યાઓ થતી હોય છે એમાંથી એ બચી શકે છે.
હમ હમ
પંચકર્મ સારવાર દ્વારા એમના શરીરની ચામડીની નીચે જમા થયેલો બધો જ બગાડ આ પ્રકારની સારવાર દ્વારા બહાર કાઢવામાં આવતો હોય છે.
હમ
બીજા પ્રકારના દર્દીની જે તમે વાત કરી કે સનબર્ન્સ થતા હોય છે અથવા જે પણ વાહન ચાલકો બહાર જવાનું થતું હોય છે એમને આ પ્રકારની સમસ્યાઓ થતી હોય છે, તો જે આ પ્રકારની સમસ્યાઓ ના થાય અથવા થતું હોય તો એના માટે ખાસ એ જ્યારે પણ બહાર નીકળે ત્યારે સંપૂર્ણ શરીરને ઢાંકવાનો પ્રયત્ન કરવો જોઈએ.
હમ
જેમ કે હાથ હાથ મોજાનો ઉપયોગ કરવો જોઈએ, મોઢા ઉપર રૂમાલનો ઉપયોગ કરવો જોઈએ, પગ નીચે મોજાનો ઉપયોગ કરવો જોઈએ. સંપૂર્ણ વસ્ત્રો એ રીતના પહેરવા જોઈએ કે જેથી આપણા શરીરનો સંપૂર્ણ ભાગ ઢંકાઈ જતો હોય છે.
ઘણી વખત ગરમીના કારણે ડૉક્ટર રિએક્શન્સ પણ થતા હોય છે.
હા
કોઈ ક્યારેક લોકોને ફુંસીઓ ફોલ્લીઓ થતી હોય છે તો ક્યારેક અજીબ દાગ સ્કિન પર થઈ જતા હોય છે, એની માટે પણ પંચકર્મ ટ્રીટમેન્ટ અનિવાર્ય છે?
હા હા પંચકર્મ સારવાર એ શરીરના ખાલી એક ભાગ માટે નથી હોતું.
હમ
ક્યારે પણ બર્ન્સ થાય અથવા કંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ પણ પંચકર્મની સારવાર દ્વારા શોર્ટ આઉટ થતું હોય છે.
ઓકે.
પંચકર્મની સારવાર સામાન્ય રીતે આપણા પેટ, ચામડી આ બધામાં બહુ સરળતાથી અને બહુ ઇફેક્ટિવ રિઝલ્ટ આપે એ પ્રકારની સારવાર હોય છે.
હમ
એટલે આયુર્વેદમાં જ્યાં પણ આ રીતનું સનબર્ન્સ કે એવું થતું હોય છે તો એમાં પંચકર્મ નામની સારવાર કરાવવી મારા માટે હિતાવહ હોય છે.
ઓકે. એ સિવાય આપણે જે સમસ્યાઓની વાત કરી ને, તો એ સમસ્યાઓમાંથી જે પ્રમાણે આપ એઝ અ ડોક્ટર જે વાતો જણાવી રહ્યા છો તે વાતો જાણીને તો લોકો પોતાને બચાવતા હોય છે, પણ લોકો પોતે પણ ઘણી બધી પોતાની રીતે આ ગરમીથી બચવાનો પ્રયત્ન કરતા હોય છે કે જેમ કે આપણે વાત કરીએ તો એર કન્ડિશનર એટલે કે અત્યારે લોકોની માટે સ્વર્ગ રહેતું હોય છે. અને એ સિવાય વાત કરવામાં આવે શેરડીનો રસ, તો અત્યારે આ કાળઝાળ ગરમીમાં અમૃત સમાન માનવામાં આવતું હોય છે. અને એ સિવાય ગોળાની વાત કરવામાં આવે તો અત્યારે ગોળો પણ સૌથી વધારે લોકોનો હોટ ફેવરેટ ફૂડ હોય છે એવું આપણે માની શકીએ છીએ ક્યાંક ને ક્યાંક. તો ગરમીની વાત કરીએ તો આ બધી જે વસ્તુઓ છે તે બધી વસ્તુઓ ગરમીમાં લેવામાં આવે છે ગરમીથી બચવા માટે. પણ ઘણી બધી વખત આપણે વાત કરીએ તો ગરમીથી એટલે કે સતત ગરમીમાંથી પસાર થઈને લોકો એર કન્ડિશન એટલે એસીમાં બેસી જતા હોય છે, જેના કારણે પણ લોકોને ઘણી બધી બીમારીઓ થતી હોય છે. ઘણી વખત લોકોને ક્યાંક તાવ આવી જતો હોય છે તો ક્યારેક ગરમીમાં પણ શરદી થઈ જતી હોય છે. તો એની માટે આપ શું કહેશો કે સતત જો ગરમીમાં રહેલા હોય ત્યારબાદ તરત એસીમાં બેસી બેસતા હોય છે લોકો, કાં તો પછી તરત લોકો ઠંડુ પાણી પીતા હોય છે, જેના કારણે પણ લોકોને ગળાની તકલીફો પણ થતી હોય છે?
આપ જે વાત કરી રહ્યા છો એનું આયુર્વેદમાં શીત ઉષ્ણ અક્રમ સેવનાથ એ રીતનું વર્ણન છે. શીત એટલે કે ઠંડી વસ્તુ અને ઉષ્ણ એટલે કે ગરમ વસ્તુ, અક્રમ સેવનાથ એટલે કે ક્રમ વગરનું સેવન કરવું.
હમ
એ કેવી રીતે થતું હોય છે એ હું સમજાવું.
હમ હમ હમ
સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ એસીમાંથી બહાર જાય અથવા બહારની વ્યક્તિ એસીમાં આવે, આ સમય દરમિયાન શું થતું હોય છે કે આપણે બહારના જ્યારે ગરમ આટલા ટેમ્પરેચરમાં બહાર ફરતા હોઈએ છીએ ત્યારે આપણા શરીરમાં પિત્તનો પ્રકોપ થતો હોય છે.
હમ હમ હમ
હવે જ્યારે આપ તરત જ અંદર આવી જતા અથવા એસીમાં આવી જતા હોય છે ત્યારે આ સમય દરમિયાન આપણા શરીરમાં જ્યારે કફનો પ્રકોપ થતો હોય છે, તો જ્યારે પિત્ત અને કફ આ બંને જ્યારે સમાન સંતુલન શરીરમાં નથી જળવાતું હોતું, એના કારણે શરીરમાં ચામડીના રોગો થવાનો સૌથી વધારે સંભાવના રહેતી હોય છે.
હા હમ હમ
જ્યારે પણ આ રીતનું તમે ઠંડીમાંથી ગરમ તરફ જાઓ અથવા ગરમમાંથી ઠંડી તરફ જાઓ. બીજી એક લોકોની ટેવ હોય છે કે ગરમીમાંથી આવીને તરત જ ફ્રીજનું ઠંડુ પાણી અથવા બરફનું પાણી લેવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આ જ પ્રમાણે આપણા શરીરના આંતરડાના ભાગમાં પણ પિત્ત અને કફનો પ્રોબ્લેમ થવાના કારણે આપણને અપચો અથવા આપણા પાચન નહીં થવાની આ બધી સંભાવનાઓ રહેતી હોય છે.
ઓકે
તો ખાસ હું આપણી સામાન્ય જનતાને એ અપીલ કરું છું કે જ્યારે પણ આ રીતે ઠંડીમાંથી ગરમીમાં અથવા ગરમીમાંથી ઠંડીમાં જાઓ ત્યારે એક બે મિનિટ શરીરને એનું આપો, વાતાવરણ અનુકૂળ થાય પછી જ તમે ઠંડુ પાણી અથવા એસી ઓન કરો, આ બધું પ્રયત્ન કરો.
હમ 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 એટલે
એકદમ આ વસ્તુ કરવાથી આપણા શરીરમાં ચામડી અને પેટના રોગો થવાની સંભાવના સૌથી વધુ થતી હોય છે.
એટલે તરત જ્યારે એટમોસ્ફિયર વાતાવરણ બદલાય છે ત્યારે તરત ને તરત ઠંડીમાંથી ગરમીમાં જવાના કારણે આ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડતો, એટલે થોડીક રાહ જરૂરથી જોવી જોઈએ.
હા
જો ગરમી લાગતી હોય તો પણ છતાં પણ થોડા થોડી વાર પછી જો એસીમાં બેસીશું, થોડી વાર પછી જો ઠંડુ પાણી પીશું તો ક્યાંક રાહત મળશે અને કોઈ તકલીફ પણ નહીં પડે.
હમ
એ સિવાય આપણે જે પ્રમાણે સમસ્યાની વાત કરી તો જ્યારે મોટી ઉંમરના લોકોને ગરમીના કારણે ગરમી સહન ન થતી હોય ત્યારે આવી સમસ્યાઓ થતી હોય છે, ત્યારે નાના બાળકોનું શું આવી ગરમીમાં, કે જ્યારે અત્યારે શરૂઆતમાં આટલી ગરમી પડી રહી છે અને હજી પણ હવામાન વિભાગે તો ક્યાંક એવી વાત કરી છે કે આગળના દિવસોમાં આનાથી પણ વધારે ગરમી પડી શકે છે, ત્યારે નાના બાળકોનું કઈ રીતના ધ્યાન રાખવું જોઈએ?
નાના બાળકોનું સૌથી વધારે મતલબ સ્કૂલમાં જવાનો ટાઈમ વધારે હોય છે, તો એ સમય દરમિયાન અત્યારે તો આપણી સરકારી અને ખાનગી શાળાઓમાં પણ સ્કૂલના સમય ચેન્જ થવા લાગ્યા છે, એટલે એક આપણા માટે સારી વસ્તુ છે.
હમ
પણ બાળકોને ટિફિનમાં અથવા જે પણ વસ્તુ હોય તો એમાં એવો ખોરાક ના આપવો જોઈએ કે જેથી એમનું પાચન વધારે બગડે.
હમ
જો એમનું પાચન બગડશે તો એમને તરત જ સનસ્ટ્રોક અથવા લૂ લાગવાની સમસ્યાઓ વધી જશે.
હમ
તો આ દરમિયાન એમને ફ્રૂટ્સ છે અથવા જે પણ લિક્વિડ ખોરાક આપવો જોઈએ, મગનું પાણી છે, દાળનું પાણી છે, ચોખાનું પાણી છે, આ બધી વસ્તુ એમના ખોરાકમાં સૌથી વધુ ને વધુ જાય એ રીતનો પ્રયત્ન કરવો જોઈએ. બાળકોને પણ સંપૂર્ણ કપડાં પહેરાવીને સ્કૂલે અથવા એ મોકલવા જોઈએ.
ઓકે જી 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 ડોક્ટર મિલન, અંતમાં કયા લેવલ પર ગરમી પહોંચી જતી હોય છે, આ પ્રકારની સમસ્યાઓમાંથી કઈ રીતના રાહત મળે છે તો આપણે વાત કરી, પણ ત્યારે કયા લેવલ પર ગરમી પહોંચે જ્યારે લોકોની મૃત્યુ થતી હોય છે? અને હાલમાં અત્યારે વાત કરીએ અમદાવાદ શહેરની, તો અમદાવાદ શહેરના કાલુપુર વિસ્તારમાં પણ એક અત્યારની આ શરૂઆતની ગરમીમાં પણ એક અજાણ્યા વ્યક્તિની મૃત્યુ થઈ છે, તેની લાશ મળી આવી છે. ત્યારે શું કહેશો આપ કે કયા લેવલ પર ગરમી પહોંચી જતી હોય છે, ગરમીના કારણે મૃત્યુ કઈ રીતના થતી હોય છે?
સામાન્ય રીતે પિસ્તાલીસથી પચાસ ડિગ્રી ટેમ્પરેચર થઈ જતું હોય છે ત્યારે શરીરમાં આ પ્રકારની ગરમી સહન કરવા માટેનો કોઈ ઓપ્શન રહેતો નથી હોતો.
હમ
જો આ સમય દરમિયાન આપણે આ રીતના જે મેં ડાયટ અને લાઇફસ્ટાઇલ સમજાવ્યા, જો એ ફોલો ના થતા હોય તો આપણા શરીરના જે પણ વાઇટલ ઓર્ગન્સ હોય છે, જેમ કે કિડની છે, મગજ છે, હૃદય છે, આ બધાને લોહી મળવું અટકી જતું હોય છે, કારણ કે આપણા શરીરમાંથી પાણીનો ભાગ ઓછો થઈ ગયો હોય છે.
હમ ઓકે
જ્યારે પણ આ રીતની સમસ્યાઓ થતી હોય છે કે આપણા વાઇટલ ઓર્ગન્સનો સપ્લાય બંધ થઈ જતો હોય છે, ત્યારે વ્યક્તિનું તરત જ ડેથ થઈ જતું હોય છે. તો ખાસ જેટલું તમે લિક્વિડ લેતા રહેશો ખોરાકમાં અથવા કંઈ પણ રીતે, તો આપના શરીરના આ વાઇટલ્સ ઓર્ગનને ડેમેજ થવાની શક્યતા ઓછી રહેતી હોય છે.
જી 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 ડૉક્ટર મેડમ, ખૂબ સાચી વાત આપે કહી અને અત્યારે આવા પ્રકારની સંભાવના ક્યાંક વધારે પણ જોવા મળી રહી છે. તો આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને તમામ દર્શક મિત્રોને આ ગરમીમાંથી બચવા માટે કયા ઘરેલું ઉપચાર કરવા જોઈએ અને સાથે જ આ ગરમીમાંથી કઈ રીતના બચી શકાય છે આયુર્વેદિક પદ્ધતિથી આપે જણાવ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
નમસ્તે, આભાર.
તો દર્શક મિત્રો, સમય અહીંયા સમાપ્ત થઈ ગયો છે. આકાશમાંથી સતત વરસી રહેલી કાળઝાળ ગરમીના કારણે લોકોને અત્યારે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ક્યાંક બપોરમાં લોકો બહાર નથી નીકળી રહ્યા, ક્યાંક લોકો સાંજની રાહ જોતા હોય છે, કોઈ પણ કામ પૂરું કરવું પડતું હોય છે ત્યારે પણ ઘણી બધી શારીરિક સમસ્યાઓ પણ લોકોને નડી રહી છે અને આગામી દિવસોમાં હજી પણ ગરમી જ્યારે વધી શકે છે ત્યારે જોવાનું રહેશે કે આ વધતી ગરમીને કઈ રીતના આપણે રોકી શકીશું. પણ ક્યાંક આ શોના થકી અમે આપને જણાવ્યું કે કઈ રીતના આ ગરમીમાંથી બચી શકાય છે, કઈ રીતના આ શારીરિક સમસ્યાઓમાંથી બહાર નીકળી શકાય છે, કઈ આયુર્વેદિક પદ્ધતિ કે કયા ઘરેલું ઉપચાર ઉપયોગ કરીને આપ આ ગરમીમાંથી બચી શકો છો. તો આ current topic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.